Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો ફરીને એકવાર આજના દિવસની પણ શરૂઆત પ્રભુના વચન અને મનન દ્વારા કરીએ. પ્રભુનું વચન કહે છે, હે યાકૂબના સંતાનો તથા ઇઝરાયેલના સંતાનોના અવશેષ, તમે સર્વ મારું સાંભળો. ગર્ભવાસથી માંડીને મેં તમને ઉપાડી લીધા છે, વળી ગર્ભસ્થાનથી માંડીને મેં તમને ઊંચકીને ફેરવ્યા છે. તમારા ઘડપણ સુધી હું તે જ છું, પડ્યા આવતા સુધી હું તમને ઉપાડી લઈશ. મેં ઉત્પન્ન કર્યું છે ને હું તમને ઊંચકી રાખીશ. હા, હું તમને ઉપાડી લઈશ ને તમને બચાવીશ. યશાયા પ્રબોધકનું પુસ્તક, તેનો 46મો અધ્યાય, ત્રીજી અને ચોથી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના સામર્થ્યવાન નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી શુભેચ્છા સાથે સલામ. એ જ વચનને ધ્યાનમાં રાખી વૃદ્ધત્વ જે એક જવાબદારી છે, સમજદારી છે, એના સંદર્ભમાં વધુ આગળ વિચાર કરતા આગળ વધીએ. ગઈકાલે જ આ મેસેજના અનુસંધાનમાં આપણા એક મુરબ્બી વડીલે બહુ સારી બે પંક્તિઓ લખીને મને મોકલી, જે અક્ષરશઃ આપની આગળ મૂકું છું, જે આમ છે: વૃદ્ધ થવું એટલે વૃદ્ધિ પામવું. જેમ ઝાડ પરનું પાન વૃદ્ધિ પામતા પામતા પીળું થાય અને પછી ખરી પડે, તેમ આપણે પણ. આ એમનો અનુભવ છે. આપણ બધાનો આવો જુદો જુદો અનુભવ હોઈ શકે. પાનની પણ જુદી જુદી અવસ્થા ને તેમનું પણ જે તે સમયનું અલગ અલગ કામ હોય છે. જેમ કે કુમળા સુંદર નવા પાન, નવી કૂપણ, ને પછી એ ધીરે ધીરે લીલા ને પરિપક્વ થતા જાય. તેમનું કામ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ શોષી ઓક્સિજન પૂરું પાડવું. એટલું જ નહીં, એ જે છોડ કે વૃક્ષનો જે ભાગ છે તેને પણ પોષણ પૂરું પાડવું. તો ટૂંકમાં પ્રથમ એ પોતે પાકટ પરિપક્વ થાય છે ને સાથે સાથે વાતાવરણમાં વાતાવરણ અને પ્રકૃતિ અને જગત તથા જે તે છોડ કે વૃક્ષને તથા તેની શાખાઓને પણ પોષણ મળે એ જોવાની અને કરવાની એની ફરજ.
પીળું પાન હવે પોતાની મુસાફરી પૂરી કરવાની અને પોતાનું સ્થાન બીજાને આપવા માટેની તૈયારીની પણ નિશાની છે. તમે જોજો, પાન પીળું હોય, શાખામાં ચોંટેલું હશે, પણ એ ખરે પહેલાં ત્યાં નવી ઝીણી કૂપણ ફૂટેલી હશે અને એ ખરી પડ્યા પછી ત્યાં સરસ કૂપણ ફૂટશે અને બીજા પાન અથવા તો શાખા આવવાની શરૂઆત થશે. તો એ પોતાનું સ્થાન બીજાને આપવા માટેની તૈયારીની પણ નિશાની છે. કિંતુ આપણે હંમેશા નિરાશાવાદી વલણને કારણે નકારાત્મક દ્રષ્ટિકોણથી જ વિચારીએ છીએ કે પીળું થયું એટલે પતી ગયું. પીળું થવું એટલે વૃદ્ધિ પામવું, પરિપક્વ અને પાકટ તથા પીઢ થવું. સોનાની જેમ અનુભવની ભટ્ટીમાં તપી સુવર્ણની જેમ નિખરવું. અને એટલે જ તો કોઈ કહે કે ના કહે, પણ મેં વૃદ્ધત્વને સોનાની ખાણ કહી. પાન લીલું જોઈને ભલે કોક યાદ આવે, પણ પાન પીળું જોઈને સમય ચોક્કસ યાદ આવે, જવાબદારી યાદ આવે, વાસ્તવિકતાનું ભાન થાય ને કશું કાયમ નથી, બધું ક્ષણિક છે, હમણાં જ પૂરું થઈ જશે. ને માટે એક પાન પોતાનું કર્તવ્ય પીળું થઈ પડી જતા પહેલાં નિભાવતું હોય તો ભલા માણસ આપણે કેટલું વિશેષ ધ્યાન રાખવું પડે એ વિચારો. આપણે જે કુટુંબ, સમાજ, મંડળી સાથે જોડાયેલા છીએ, ખરી પડતા પહેલાં આપણી ફરજ અને જવાબદારી પૂરી કરી લઈએ, જેથી ખર્યા પછી પણ કચરામાં સળગી જઈએ નહીં, પરંતુ ખાતર બની કુટુંબ, સમાજ, મંડળી માટે ઉપયોગી બનીએ. મર્યાદાઓ હશે, નિર્બળતાઓ હશે, શારીરિક, માનસિક, આત્મિક બધી જ, પણ એ બધાની વચમાં આપણને વચન આપનાર ઈશ્વરને ગીત કરતાની સાથે વિશ્વાસથી કહીએ. ગીતશાસ્ત્ર 77 અને 10મું વચન, આ તો મારી નિર્બળતા છે, પરાત્પરના જમણા હાથના વર્ષો હું સંભાળીશ. હવે આ છેક સંધ્યા જીવનની સંધ્યાએ યાદ કરતા, એ ઈશ્વરે જે મારા તમારા માટે, આપણ સર્વના માટે કર્યું છે, એ બધું યાદ કરતા, સંભાળતા, એ અનુભવોનો નિચોડ આપણી નવી પેઢીને આપતા જઈએ અને એ સંભાળતા, ઈશ્વરનો આભાર માનતા, આ અગત્યના સમયે સમયનો સદુપયોગ કરતા નવી પેઢીને ઈશ્વરના વચનમાં, ઈશ્વરના માર્ગમાં દોરીએ. આત્મિક રીતે તેમનું પાલન પોષણ માટેના સ્ત્રોત બની આપણી જવાબદારી નિભાવીએ. વધુ આવતીકાલે જોઈશું. પ્રભુ સમજવા માટે આપણ સર્વની સહાય તથા મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, અમે જીવિત છીએ, હયાત છીએ, રસે ભરેલા અને લીલા છીએ. પીળા થઈ પડી જઈએ એ પહેલાં નવી પેઢીને સાચો, સારો, વાસ્તવિક, આધ્યાત્મિક એ વારસો મળે એ માટે તેઓમાં આપની ઈચ્છા મુજબ સંસ્કારો અને વચનોના શિક્ષણનું સિંચન કરીએ. માટે કૃપા કરી અમ સર્વની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.